Gyan Dhara YouTube ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં ટેટ કે જેના ફોર્મ ભરાયા બાદ હવે કઈ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, ટેટ 2 અને 1માં કેટલા ફોર્મ ભરાયા, ફોર્મ ભરવામાં ભૂલ થઈ હોય તો શું કરવું, વિષય વાઇઝ કેટલી જગ્યાઓ આવશે, ક્યાર સુધીમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે, આ ઉપરાંત ક્રમિક ભરતી થશે કે કેમ, મેરિટ કેટલું રહેશે, ફોર્મ ભરાયા બાદ હવે કઈ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, આવા ઘણા બધા પ્રશ્નો તમારા મનમાં પણ ઉદ્ભવતા હશે. ઘણા બધા મિત્રોના આવા પ્રશ્નો કોમેન્ટ સ્વરૂપે આવે છે. આજના આ વિડીયોમાં તમારા આ પ્રશ્નોનો જવાબ આપવાનો પ્રયત્ન આજના આ વિડીયોમાં કરેલો છે. તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આ ઉપરાંત મિત્રો, મહિલા અનામત તેમજ રોસ્ટર પદ્ધતિ અને 7 સ્ટેપ પદ્ધતિ, આ ત્રણેય બાબતના જે વિડીયો છે એ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, ત્યાંથી એ વિડીયો ઓપન કરીને તમે જોઈ શકો છો. હવે આપણે વાત કરીએ સૌથી પહેલાં પહેલું કે ટેટ 1 કે જેમાં 14,000 કરતાં પણ વધારે ફોર્મ ભરાયા છે, આ અંદાજિત આંકડો છે. અને ટેટ 2ની વાત કરીએ તો ટેટ 2માં પણ અંદાજિત 60,000 કરતાં પણ વધારે ફોર્મ ભરાયા છે. તો ટેટ 1 કે જેમાં 14,000 અને ટેટ 2 કે જેમાં અંદાજિત 60,000 જેટલા ફોર્મ ભરાયા છે, આ જે આંકડો છે એ મિત્રો બિલકુલ અંદાજિત આંકડો છે, આના કરતાં વધારે પણ ફોર્મ ભરાયા હશે. ત્યારબાદ મિત્રો, એકાદ ઘણા બધા મિત્રોની એવી પણ કોમેન્ટ હતી કે ફોર્મ ભરવામાં ભૂલ થઈ છે, કોઈને સરનેમ લખવામાં ભૂલ થઈ છે, કોઈને ટકાવારી લખવામાં ભૂલ થઈ છે. તો એવા મિત્રોને ખાસ જણાવી દઈએ કે ફોર્મ ભરાયા બાદ જે જ્યારે તમારું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવવાનું હશે એની પહેલાં તમને વાંધા અરજી પણ કરવાનું આવશે. એટલે કે તમારે કોઈ માહિતી ખોટી હોય અને તમારે એને સુધારો કરવો હોય તો એમ તમને એક તક આપવામાં આવશે, તો એ સમયે તમારી જે પણ ભૂલ હશે એ ત્યાં સુધરી જશે. આ ઉપરાંત ઘણા બધા મિત્રો કે જે અરજીમાં ખોટી માહિતી નાખી હશે, તો એવા મિત્રો જે હશે એવા મિત્રોનું ફોર્મ જે છે એ ઓટોમેટિકલી રિજેક્ટ થઈ જશે. ત્યારબાદ મિત્રો, સૌથી અગત્યનું છે કે ક્રમિક ભરતી થવી ખૂબ જ જરૂરી છે. આપણે શરૂઆતથી જ કહેતા આવ્યા છીએ કે ક્રમિક ભરતી થશે તો જ જે મેરિટ છે, એટલે કે નીચા મેરિટવાળા છે એવા મિત્રોને લાભ થશે. સૌથી પહેલાં પહેલું ઘણા બધા મિત્રોની એવી પણ કોમેન્ટ હતી કે ક્રમિક ભરતી એટલે શું? તો ક્રમિક ભરતી એટલે કે મિત્રો, જે ભરતી છે એ સૌથી પહેલાં હાયર સેકન્ડરી કે જેમાં સરકારી ભરતી થાય, ત્યાર પછી જે ગ્રાન્ટેડ છે એ ગ્રાન્ટેડની ભરતી થાય, ત્યાર પછી સેકન્ડરી વિભાગ જેમાં માધ્યમિક વિભાગ જેમાં સરકારીની ભરતી થાય અને ત્યારબાદ માધ્યમિક વિભાગમાં ગ્રાન્ટેડ એડની ભરતી થાય અને ત્યાર પછી ટેટ 2 અને ત્યાર પછી ટેટ 1. આ રીતે જે ભરતી થશે તો એને કહેવાશે ક્રમિક ભરતી. હવે જો આ રીતે ભરતી નહીં થાય તો જે નીચા મેરિટવાળા છે એ ઘણા બધા મિત્રોને લોસ જશે અને જે વધુ મેરિટવાળા છે એ મનપસંદ જગ્યાઓ લેશે અને એક જગ્યા છોડીને બીજી જગ્યામાં પણ જશે. એટલે ક્રમિક ભરતી થવી ખૂબ જ જરૂરી છે. એટલે સૌથી પહેલાં ઉચ્ચતર માધ્યમિક વિભાગ, જેમાં સરકારી અને ગ્રાન્ટેડની ભરતી થાય, ત્યાર પછી માધ્યમિક વિભાગ, જેમાં સરકારી અને પછી ગ્રાન્ટેડની ભરતી થાય, પછી ટેટ 2 6થી 8 અને ટેટ 1 1થી 5, આ રીતે ભરતી થશે તો ક્રમિક ભરતી કહેવાશે. મિત્રો, બીજી એક વાત કે ઘણા બધા મિત્રોની એવી પણ કોમેન્ટ હતી કે સરકારી અને ગ્રાન્ટીન એડ આ બંનેમાં ફરક શું? તો મિત્રો, આના રિલેટેડ પણ આપણે એકાદ મહિના પહેલાં વિડીયો બનાવેલો છે, એની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, ત્યાંથી પણ તમે વિડીયો ઓપન કરીને જોઈ શકો છો કે સરકારી અને ગ્રાન્ટીન એડ બંનેમાં ફરક શું હોય છે. ત્યારબાદ સૌથી અગત્યનો પ્રશ્ન કે ભરતી પ્રક્રિયા પૂર્ણ ક્યાર સુધીમાં થશે? તો તમને ખાસ જણાવી દઉં કે મિત્રો, જે ભરતી પ્રક્રિયા છે એ ક્યાર સુધી પૂરું થશે એ ચોક્કસપણે ન કહી શકાય, પણ અંદાજિત માર્ચ કે એપ્રિલ મહિના સુધી આખી જે ભરતી પ્રક્રિયા છે, એટલે કે ધોરણ 11 12 જેમાં સેકન્ડરી, ધોરણ 11 12 જેમાં સરકારી અને ગ્રાન્ટીન એડ, માધ્યમિક વિભાગ જેમાં સરકારી અને ગ્રાન્ટીન એડ, ત્યાર પછી ધોરણ 6થી 8, ત્યાર પછી ધોરણ 1થી 5, આ આખી જે ભરતી પ્રક્રિયા છે એ લગભગ પૂરી થતાં માર્ચ મહિનો કે એપ્રિલ મહિનો આવી જાય તો પણ કોઈ નવાઈ નહીં. એટલે ભરતી પ્રક્રિયા જે છે એ પૂરી તો થવાની જ છે, પણ ભરતી પ્રક્રિયા ચોક્કસ સમયગાળામાં તેનો જે નિયત સમયગાળો નક્કી કરેલો હતો એમાં જ પૂરી થશે એવું ચોક્કસ કહેવાય નહીં, પરંતુ પૂરી થતાં માર્ચ કે એપ્રિલ મહિનો આવી જાય. ત્યારબાદ મિત્રો, બીજો ખાસ અગત્યનો પ્રશ્ન કે મેરિટ કેટલું અંદાજિત રહી શકે? તો મિત્રો, આ બાબતે ઘણી બધી ચેનલમાં ઘણા બધા મિત્રોએ ઘણું બધું ઓબ્ઝર્વેશન કરીને પોતાનો અંદાજ લગાવીને તેઓએ મેરિટ પ્રક્રિયા પોતાની રીતે બનાવેલી છે. તો મિત્રો, હું એવું તો નથી કહેતો કે એ લોકોએ જે પણ મેરિટ પ્રક્રિયા બનાવી છે એ બિલકુલ ખોટી છે, પણ મેરિટ અત્યારથી જ કહેવું કે આ કેટેગરીમાં અથવા આ વિષયનું મેરિટ આટલું રહેશે એ બિલકુલ યોગ્ય છે નહીં, કારણ કે હાલ હજુ આપણી જોડે ચોક્કસ આંકડા એ પણ નથી કે કયા સબ્જેક્ટમાં કેટલા ફોર્મ ભરાયા છે, ટોટલ કેટલા ફોર્મ ભરાયા છે, આ કોઈ જ માહિતી આપણી જોડે નથી. અને આ વખતે 2011થી લઈને બધી જ ટેટની પરીક્ષાને માન્ય ગણી છે, એટલે અંદાજિત મેરિટ કેટલું રહેશે એ આપણે હું અત્યારે ચોક્કસપણે કશું જ તમારી સમક્ષ આંકડો મૂકું નહીં, પણ હા, એટલું જરૂર કહીશ કે જો ક્રમિક ભરતી થશે તો ગયા વખત કરતાં જે મેરિટ હતું એ મેરિટ ઘણું બધું નીચું આવી શકે છે. એટલે જે નીચા કેટેગરી, જે નીચા મેરિટવાળા છે એવા મિત્રોને ખાસ જો ક્રમિક ભરતી પૂરી થશે, ક્રમિક ભરતી થશે તો ચોક્કસપણે મેરિટ નીચું આવવાની સંભાવના પૂરેપૂરી છે. એટલે આપણે બધાએ કદાચ એકાદ બે મહિનો જે ટેટવાળા છે, ટેટ 2વાળા છે, ટેટ 1વાળા છે, એમને વધારે રાહ જોવી પડે તો એ વધારે રાહ જોવા તૈયાર રહેજો, કારણ કે જે નીચા મેરિટવાળા છે, મધ્યમ મેરિટવાળા છે એ લોકોને તો જ લાભ મળશે જ્યારે ક્રમિક ભરતી થશે. અને આપણે છેલ્લે હમણાં 2-4 દિવસ પહેલાં આપણે એક ઓડિયો કોલ પણ સાંભળ્યો હતો આપણા શિક્ષણ મંત્રી સાથેનો, કે એ પણ એમણે પણ વાત એવી જ કરી હતી કે ક્રમિક ભરતી જ થવાની છે. પણ જો આપણે સમજો કે 6થી 8વાળા અથવા 1થી 5 ધોરણવાળા, એટલે કે ટેટ 2 અને ટેટ 1વાળા, એમની વહેલું પીએમએલ જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે જાહેર નથી થતું અને એ લોકો કદાચ એવું વિચારે કે આપણે આંદોલન કરીએ ને આ કરીએ ને તે કરીએ, તો આવું જે કરીએ એ બિલકુલ આપણે કરીએ એવું વિચારીએ પણ નહીં અને શાંતિથી જે આખી પ્રોસેસ છે, આખી જે પ્રક્રિયા છે એ પૂરી થાય એમાં જ બધાનું હિત રહેલું છે. ત્યારબાદ મિત્રો, એક બીજો પણ પ્રશ્ન હતો કે અંદાજિત કયા વિષયની કેટલી જગ્યાઓ આવશે? તો મિત્રો, જે ટોટલ જગ્યાઓ છે એ જગ્યાઓને આધારિત શરૂઆતના પણ આંકડા હતા એવા જ આંકડા છે કે જે મેથ્સ સાયન્સની જગ્યાઓ છે એ લગભગ 2800થી 3000 સુધીની આવવાની સંભાવના છે. સોશિયલ સાયન્સ કે જેની જગ્યાઓ 2200થી 23 જેટલી આવવાની સંભાવના છે અને જે ભાષા છે એની જગ્યાઓ 1800થી 2000 સુધીની આવવાની સંભાવના છે. તો આ અંદાજિત જગ્યાઓ છે, આમાં થોડું પ્લસ માઇનસ હોઈ શકે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ટેટ 2 અને ટેટ 1 રિલેટેડ જેટલા પણ કોમેન્ટ સ્વરૂપે પ્રશ્નો આવ્યા હતા એ બધા જ પ્રશ્નોનો જવાબ આપવાનો લગભગ પ્રયત્ન મારો હતો અને આજે તમારી સામે એ જવાબ મેં મૂક્યા છે. મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અહીંયા વિડીયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.